જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભગવાન સૌનું સારું કરે અને ભગવાન સૌનું સારું કરવા માટે થઈને ધરતીનો ધણી થઈને આવી ગયો છે. અને પાંચેક કલાક થયા એક ધારો ચાલુ છે રાવલ ગામમાં. અને હજી તો એમ કહેવાય છે કે આગાહી છે ચોવીસ કલાકની. ચોવીસ કલાકમાં દ્વારકા જિલ્લો, porbandar, jamnagar, kuchh આ બધા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. એટલે બધાને સાવચેત રહેવા સરકાર તરફથી મેસેજ આપી દેવામાં આવેલ છે. અને અમારા ગામમાં પાંચ કલાકથી એક ધારો વરસાદ ચાલુ છે. થોડોક વરસાદ ધીમો પડ્યો છે, એટલે મને એમ થયું કે મેળી ઉપર જઈને આપણે નિરીક્ષણ કરીએ ભાઈ વાતાવરણ કેવું છે. તો વરસાદ તો હજી ચાલુ જ છે. બાકી જો આ સાઈડમાં અમારી હાઈસ્કૂલની બાજુમાં, બ્રાન્ચ શાળાની બાજુમાં પાણી ભરાઈ ગયું છે, જો આ તમને દેખાય છે. અને હારે ગંદકી પણ આવી ગઈ છે, લીલો હેવાર ને એવું બધું ચાલુ થઈ ગયું. બાકી અત્યારે બસ સ્ટેન્ડમાં જો માહોલ એકદમ શાંત થઈ ગયો. વાહન વ્યવહાર બધા ધીરા પડી ગયા છે અને માણસની આવક જાવક બિલકુલ બંધ થઈ ગઈ. અને એની હારે એક બીજું એ વાત છે કે આજે અષાઢી બીજ છે. અષાઢી બીજના દિવસે અમારા ગામમાં છે ને ચૌહાણ ફરીમાં રામાપીરનું મંદિર છે. આ રામાપીરના મંદિરે આજે છે ને પ્રસાદી લેવાનું જાહેર આમંત્રણ હોય છે. તો દર વર્ષે એવું થાય છે કે દર વર્ષે છે ને અષાઢી બીજ પછી જ વરસાદ મોસ્ટ ઓફલી આવતો હોય છે. કોક કોક વર્ષ આ વર્ષ જેવું હોય છે તો વરસાદ વહેલો હોય છે. બાકી અષાઢી બીજનું અમે પ્રસાદી લઈએ અને અષાઢી બીજના દિવસે અમે બધા આકાશના વાદળો ને એ બધું જોવાનું હોય છે અને અમે બધા જોતા હોઈએ છીએ. તો આ વખતે વરસાદ આગોતરો છે અને આજે જે ચૌહાણ ફરીનું પ્રસાદીનું આયોજન છે ને એ ફળીમાંથી આજે પ્રસાદીના બદલે આજે અમારી સમાજ સમાજની વાડી, કોળી સમાજની વાડીમાં પ્રસાદી લેવા જવાનું છે. એટલે ગામના કોટવાર તો જાહેર આમંત્રણ દઈને એની ફરજ નિભાવી દીધી છે. હવે ગામના લોકો છે ને હવે પ્રસાદી લેવા જવાના છે.
બાકી તો જો વરસાદ ચાલુ છે અને આપણે વરસાદમાં બહુ મજા આવે છે, એટલે આપણે ખરેખર તો નાહવા માટે થઈને જ હું અહીં ઉપર ચડ્યો છું, કેમ કે મને છે ને ચાલુ વરસાદમાં નાહવાની મજા આવે. તો હું શરીર એકદમ ઠંડુ થઈ જાય અને મન પ્રફુલ્લિત થઈ જાય. બાકી તો જો બધું જીવન વ્યવહાર તો દરરોજનો જેમ હાલતો હોય એમ જ હાલે. બાકી મન પ્રફુલ્લિત રહેવું જોઈએ અને કામમાંય સંતોષ હોવો જોઈએ. ઘણા માણસોને એવું હોય છે કે કામ કરીએ કામ કરીએ કામ કરીએ, પણ ભાઈ કામ કરવાથી બહુ જાજુ એવું કંઈ હાલતું નથી. ઘણી વખત એવું થાય છે કે માણસ જિંદગી આખી કામ કરતો રહીએ અને ટાઈમ આવે એટલે છબીમાં ફૂલમાળા પહેરાવાઈ જાય છે. એટલે એવું ના થાય એના માટે હું તો બધાને એ જ આગ્રહ કરું છું કે તમે બધા પણ કામ કરો અને કામની હારે છે ને થોડો થોડો આનંદ પણ કરો. બાકી તો ધરતીનો ધણી જો ફૂલ એકદમ આનંદમાં છે, એટલે પાંચ કલાકથી આ એક ધારો ચાલુ છે અને ચોવીસ કલાક સુધી વરસાદ આમ જ ચાલુ રહેવાનો છે. તો વાતાવરણ કંઈક આવું છે, જો આકાશમાં વાદળ આમ તમને આમ ક્યાંય ખાંચો દેખાતો નથી. તો આજનો વ્યૂ કંઈક આવો હતો. બાકી તો શું છે કે દરરોજની જેમ જીવન તો આપણું હાયલું જ રહેવાનું છે. બાકી ધરતીનો ધણી આજ છે ને એકદમ પ્રફુલ્લિત થઈને આવી ગયો છે અને બધાને મજા મજા કરાવી દેવાનો છે. બાકી વાવણા જેના થઈ ગયા એને વાંધો નથી ને જેના વાવણા નથી થયા એને બે ત્રણ દિવસ કે પાંચ દિવસ વાટ જોવી પડશે, કેમ કે વાતાવરણ ખુશનુમા છે એટલે ભગવાનને કંઈ એમ ના કહેવાય કે ભાઈ તમે બંધ થઈ જાજો. બાકી આ અમારા ગામની પણ પોઝિશન એવી છે કે એક ડીશ આકારનું ગામ છે જામરાવલ, અને આ ગામમાં છે ને બધી કોરની નદીઓ અહીંયા અમને લાગુ પડે. આની ડેમ લ્યો કે બારો કે વર્તુળ લ્યો કે બધા કોઈ બી ડેમ અમને લાગુ પડી જાય છે. અને હજી અમારે પ્રસાદી લેવા જવાની બાકી છે. આ તો હું થોડીક વાર આમ થોડોક નાહી લઉં, બાકી પ્રસાદી લેવા જવાનું હજી બાકી છે. તો ધરતીનો ધણી આજ ફૂલ મોજમાં છે અને જો વરસાદ ચાલુ છે. બાકી કામ કરતા હતા એ માણસો બધા અત્યારે ઘરે આવી ગયા છે ને અષાઢી બીજના દિવસે છે ને અમારા ગામમાંથી મોસ્ટ ઓફ માણસો કામ કરવા જતા જ નથી, કેમ કે અમારે રામાપીરનો મહિમા આટલો બધો છે.
કે રામદેવ પીરની આરતી સાંજના થાય એ પછી જ બધા ફ્રી થઈ જાય. બાકી ત્યાં સુધી છે ને બધા કામ કરવા ઓછા જાય ટૂંકમાં. અને એમાંય ખાસ કરીને ચૌહાણ ફરી ચૌહાણ ફરીવાળા માણસો છે ને, હવે તો જો કે શું થયું કે ચોમાસ ચૌહાણ ફરીના માણસો હવે ચારેકોર થઈ ગયા. એટલે પહેલાં તો શું છે કે ખાલી ચૌહાણ ફરી પૂરતું મર્યાદિત હતું પ્રસાદી લેવાનું, અને હવે તો શું છે કે આખા ગામના જાહેર આમંત્રણ હોય છે.